ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત ઓપરેશન સિંદૂર અંતર્ગત રંગતાલી નવરાત્રીનો ભવ્ય મહોત્સવ યોજાયો. કાંકરોલ રોડ પર આવેલ કળશ પાર્ટી પ્લોટમાં નવદુર્ગા આરાધના સાથે તિરંગા ગરબા, પુષ્પવર્ષા અને દેશભક્તિ કાર્યક્રમનું આયોજન કરાયું. આ દિવસે 300થી વધુ તિરંગા સાથે ખેલૈયાઓ ગરબામાં ગરમી ઉમેર્યા અને 1000 જેટલા બલૂન તિરંગાના રંગમાં ઉડાડવામાં આવ્યા હતા. 1500 કિલો પુષ્પથી ગરબામાં ભવ્ય પુષ્પવર્ષા પણ કરવામાં આવી, જ્યારે નાના બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરાયું હતું. ભવ્ય આતશબાજી અને દેશભક્તિની મીઠાશે મહોત્સવને અનોખું બનાવી દીધું. કાર્યક્રમમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમી આનંદિત થયા હતા અને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આયોજકોનો દાવો છે કે ઉત્તર ગુજરાતમાં આ પ્રકારનું અનોખું ગરબા આયોજન પહેલીવાર કરવામાં આવ્યું છે.
આમ તો રંગતાળી નવરાત્રિ, અસલ ગુજરાતીની અસલ નવરાત્રિ, એનું આયોજન ફ્રેન્ડ્સ ક્લબ અને રોટરી ક્લબ હિંમતનગર દ્વારા આયોજિત કરવામાં આવેલ છે. આ કાર્યક્રમો પહેલા દિવસથી સુંદર રીતે ચાલી રહ્યા છે. આજે એના ભાગરૂપે આજે અમે એક સુંદર મજાનો પ્રોગ્રામ રંગોત્સવનો કાર્યક્રમ કરેલો. એ ઉત્તર ગુજરાતમાં કદાચ સર્વપ્રથમ ને હું તો એવું માનું કે ગુજરાતમાં બી સર્વપ્રથમ ખેલૈયાઓની દેશભક્તિની ભાવના જાગે એ રીતનો આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો. એમાં ઓપરેશન સિંદૂરની એક થીમ એને આયોજિત કરવામાં આવેલ હતી. સાથે સાથે 1000થી વધુ તિરંગા ઝંડા સાથે બલૂનનું અમે હવામાં છોડી એમને ઉત્તર ગુજરાતમાં એમ કદાચ આ પ્રસંગ તમે કદી પણ જોયું ના હોય એ પ્રકારનો પ્રસંગ આપણે કર્યો છે.
નમસ્કાર. અત્યારે લોકમુખે એક જ નામ આવી રહ્યું છે ઉત્તર ગુજરાતમાં, રંગતાળી નવરાત્રી મહોત્સવ, અસલ ગુજરાતીની અસલ નવરાત્રી. અને અત્યારે આ રોટરી ક્લબ પ્રેઝન્ટ છે અને ટ્રાન્સ કલ્ચર ગ્રુપ આયોજિત આ એક સરસ મજાની એક નવરાત્રી. સમગ્ર ઉત્તર ગુજરાતના ખેલૈયાઓ આ ગ્રાઉન્ડ પર પહોંચ્યા છે, ગમે ત્યાંથી ખૂણે કાંચરેથી પહોંચ્યા છે. અને આની સફળતાનો આજે ચોથો દિવસ એટલા માટે રહ્યો કારણ કે આજે અમે રંગોત્સવની ઉજવણી કરી હતી. ગુજરાતભરના સારા ખ્યાતનામ સિંગરોએ 3 દિવસ બૂમ પડાવી, આજે ચોથા દિવસે પણ મજા કરાવી દીધી આજે ખુશ્બુબેન પંચાલે. સાથે આજે રંગોત્સવની ઉજવણી એટલી ભવ્ય રૂપે થઈ કે અમારે અહીંયા પ્રથા છે કે ફાગણીઓ, પણ અમે રંગોત્સવની સાથેની ઉજવણી કરી. રંગોત્સવની ઉજવણીનું મુખ્ય કારણ એ રહ્યું કે ખેલૈયાઓને આકર્ષિત કરી શકીએ છીએ, ખેલૈયાઓને એક માહોલ અમે બતાવી શકીએ છીએ અને માતાજીના દીવડાઓ થકી અને ફટાકડાઓ વતી આખું જે આકાશ છે રંગબેરંગી કરી દીધું, અમે ઉજ્જવળ કરી દીધું. સાથે સાથે ઓપરેશન સિંદૂરની જે ભવ્ય સફળતા હતી એની ઉજવણીનો અમે મુખ્ય પાર્ટ આમાં ઉમેર્યો, જેના થકી અમે ઘણા બધા 300થી 400 રાષ્ટ્રધ્વજ સાથે અમે લોકો એનું પ્રદર્શન કર્યું. સાથે સાથે 1000થી વધારે પણ બલૂન અમે હવામાં છોડ્યા, જેને થીમ આખા તિરંગા ઉપર હતી. સાથે સાથે ગુલાબની વર્ષા કરી, પાંખડીઓની વર્ષા કરી અને અદ્ભુત નજારો હતો. કલરોની પણ એક અમી છાંટના થઈ અને ખૂબ જ મજા પડી ગઈ. આજના ખેલૈયાઓના આ તમે વિડીયો જોઈ શકો છો, એના અંદર બધા જ ખેલૈયાઓ સાથે ઝૂમ્યા છે. રોટરી ક્લબ અને ફ્રેન્ડ્સ ક્લબ ગ્રુપના આયોજકો પણ ઝૂમ્યા છે. શહેરના અને જે જિલ્લાના બધા જ અગ્રણીઓ અહીંયા ઉપસ્થિત હતા. રાજકીય કહી શકાય કે સત્તા સાથે જોડાયેલા દરેક વ્યક્તિઓ, પ્રશાસન સાથે જોડાયેલા દરેક વ્યક્તિઓ જોડાયા અને ખૂબ જ મજા પડી ગઈ. સખત અમે લોકો આખા દિવસ દરમિયાન આનું આયોજન કર્યું છે. બધા જ સખત થાક્યા છે, આનંદ સાથે થાક્યા છીએ, એનો આ વિશેષ આનંદ છે અમને.